કે તને નીચેથી આવડે છે નીકળતા? હે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મને ખબર છે કઈ બાજુ જવું છે, કઈ બાજુ જવું છે. એટલી હોશિયાર થઈ ગઈ છે. પાછળ જવું છે ને પાછળ. જો માથું મારો, નથી જવાનું. કેમ છો ગાઈસ? Shaurya and Dhara's લાઈફમાં સ્વાગત છે. બહુ જ ગણતરીના દિવસો. હું આ પાછળ એટલે જોઉં છું કે હું જેવી આમ ફરું ને એટલે સીધું માથું મારે મને. શૌર્ય બોલ્યો. બહુ જ ગણતરીના દિવસો રહ્યા છે શૌર્યની સ્કૂલના. પછી તો બે મહિના. બધાને ઇન્વિટેશન આપ્યું છે, બધાને વેકેશન માટે. જો આરતી બેનને, નંદિનીને, પછી રાજકોટથી એકતાબેનને, ધનરાજને, જાગુબેનને, ધૈર્ય ગાર્ગીને, પછી કુંડલાથી મનીષા મનીષા અને કરણને. આખા મે મહિનામાં વેકેશનમાં બધા આવે ને તો શું એ લોકોને અહીંયા ફરવાનું થઈ જાય ને અમારું વેકેશન એ થઈ જાય, મજા આવી જાય. શૌર્યને પણ મજા આવી જાય. એટલી પાક્કી થઈ ગઈ છે. આમ ઊભી રહું ને એટલે સીધું પાછળ માથું મારીને પોતે ઘસશે. આજે એના સેજ સેજ શિંગડા જે આ છે ને હવે વાગે છે, તો ત્યાં ઘી લગાવવું છે, ઘસવું છે. અને આજે શૌર્ય સ્કૂલથી આવે તો અમારે એને નવડાવવાની છે. સી ગાઈસ, નવડાવવી પડે જેથી આપણે આ હાથ ફેરવીએ ને તો આપણા હાથે મેલા ના થાય અને ગરમીને લીધે એને સહેજ ઠંડક લાગે. બહુ ફર્સ્ટ ટાઈમ તમે સાંભળ્યું હશે કે ગાયને ગાયને પાણી એટલું ગમે નહીં, પણ નવડાવીએ તો વધારે સારું, ચોખ્ખી રહે. તો મેં શૌર્યને કીધું છે, ફર્સ્ટ ટાઈમ છે ને વાસુએ નવડાવી, સાવજે પકડી હતી જ્યારે પહેલી વાર લાયા, બીજે દિવસે તરત નવડાવી દીધી હતી. તો અઠવાડિયું તો થઈ ગયું છે, તો આજે હું શૌર્ય નવડાવશું એને. અને હું ફટાફટ કપડાં સૂકવી લઉં. સાવજને શૌર્ય જાય છે રેણુબેનને લેવા.
એ ઊભી છે કારણ કે હું આડી ઊભી છું. એને છે ને આમ ફરીને પાછળ ઘાસ છે ને ત્યાં એને જવું છે. ધીમે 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 કરીને જશે, જોજે. ચાલાક લક્ષ્મી, પાછળ નથી જવાનું. હા, મારે કપડાં સુકવવા છે યાર. એ જો, વન ટુ, ભોળી બનશે. કાલે અમે તાલાળા ગયા હતા, ફનફેર હતો, તો Shauryaને તો શું મજા આવી ગઈ બધી રાઇડ્સમાં. જે જે રાઇડ્સમાં એ પહેલેથી બેસે છે અને બીક નથી લાગતી. એને કેરી કહેવાય. થ્રી, જો ગાઈસ, હું ગણું જ છું ટેન સુધી તો એ પાછળ પહોંચી જશે. ફોર, ફાઈવ, જો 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 જો, રસ્તો પકડે. ઊભી રહેતો, ઊભી રહેતો. જો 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 જો, છે ને, જો જો જો, કેટલી હોશિયાર છે, દોડીને ગઈ. ઊભી રહેતો તું, તાર માર ખાવો છે? ચાલ ચાલ, પેલી બાજુ ચાલ. બાકી ગાઈસ, આજે એક બીજું સરપ્રાઈઝ છે, પોસિબલ હશે તો સાંજ સુધીમાં આજે બતાવી દઈશ, જો શક્ય હશે તો. ક્યાં જાય છે? બસ અહીંયા આટલામાં ફર લે, મારે કામ અટકી ગયા. લક્ષ્મી, નાટક છે. એક બે એક બે પાન ખાશે, બતાવશે. તને ખબર છે અહીંયા પાછળ ના અવાય? જો કેટલો સન્નાટો છે, પાછળ ના અવાય. ચાલ આગળ જા, આગળ જા. Good afternoon.
જો નાહી લીધું Shaurya નાયા પહેલાં. આજે થાય તો લક્ષ્મીને નવડાવી છે. બહુ ગરમ ગરમ, એક તો ગાઈઝ એટલી ખતરનાક લૂ ચાલુ થઈ ગઈ છે. જો કેટલું સરસ મેં ધોઈ કાઢ્યું. હમણાં મમ આપું. હા, કેવું સરસ ઠંડક છે. જો આ ચારે બાજુ મેં પાણી છાંટ્યું છે, ઠંડક લાગે એટલે. ગેટ ખોલી આવી એટલે સાવત સીધા Shauryaને લઈને સીધા અંદર આવી જાય, બાઇક ઊભું ના રાખવું પડે. અત્યારે સિટીમાં માણસ મજબૂરીમાં આમ તેમ થતા હોય તો પહેલું એક શેરડીનો રસ અને બીજો છાંયડો ગોતશે, એટલી લૂ લાગે. એક આ કોકાટીલને મારે લીલું પેલું નારિયેળીને પાંદડી પાંદડાનું શેડ કરી દેવું છે, કારણ કે આ બાજુ લોકોને બહુ લૂ લાગે છે. અને જો રેણુબેને જો આ વેલ કેટલી મસ્ત મેં રેણુબેને બાંધી હતી, એટલે એણે ચોખ્ખું કરીને ઉપર ચડાવી, એટલે મેં છે ને સિંદરી આપી ના ચડાવી દીધી. વેલનો માંડવો બહુ સારો, છાપરા પર ચડે ને તો તમને બહુ ઠંડક આપે. અને આ બધાને છે ને આજે પાણી બરાબર પાણીથી સ્પ્રેથી નવડાવવા છે. Shaurya આવ્યા પહેલાં હું હું છે ને ફ્રી થઈ ગઈ અને ગેટ ખોલી ખોલી નાખ્યું. છાંયડે નવડાવશું, તડકે નહીં, કારણ કે તડકે તો ઊભું રહેવાની તાકાત નથી. માણસ છે ને કોઈ પણ માણસ હોય ને ઢળી જાય યાર. હાય, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. રસોડામાંથી ચા બનાવતા બનાવતા બૂમ પાડીને નામથી બોલાવું છું ને તો આમ તેમ જુએ છે. અઠવાડિયું થઈ ગયું ગાઈઝ. Shaurya સૂતો છે અને ટેપ ચાલુ કરી દીધું છે અને બધે ફટાફટ પાણી પાઈ દીધું, કારણ કે ગરમીના લીધે છે ને, મીન્સ ગરમીની સિઝનમાં એટલી ઊંઘ ના હોય જેટલું શિયાળામાં ઘેન હોય. જો અમારા મેડમ મોટી બૂમ પાડે, એને ખોલ્યા વગર આમ તેમ આટા મારો ને એટલે સીધી મોટી બૂમ પાડે. એટલે ફટાફટ બધું પાણી પાઈ દીધું, ચા કરી નાખી. હા, લઈ આવું. જો ઉઠી ગયો. આજે નવડાવવાનું હતું ને ને આજે મારે નાહવાનું હતું, પણ મેં નહીં નવડાવ્યું, કારણ કે ડબલ મહેનત થઈ જાય. સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ, ડબલ મહેનત, એટલે કેન્સલ રાખ્યું. આજે નવડાવવાનું, અમે કાલે નાશું. આ તારા કાન જો ને, આ તારા કાન જો ને, એવી ગરમ ગરમ હોય ને, બાપરે. સી ગાઈઝ, પોતાના ઘરમાં છે જો આ જીવન, હવે અમારે સાથે રહેવાનું છે. તો આવા વાતાવરણમાં, આવા તડકામાં મારા બતક આવે છે મને બટકું ભરવા. તડકામાં ગંદો કચરો ખાતી હોય, ના પીવાનું પાણી હોય, કેવી હાલતમાં ગાયો ફરતી હોય. હે લક્ષ્મી બિઝી છે. Shaurya ઉઠી ગયો. હમ યમ્મી યમ્મી.
અવાજ આવે છે કેવો? અરે નજીક નજીકથી આવી જોવા, નજીકથી જો કરવું છે વિડીયો. હે, એક ટ્રાય કરું, મારું માઇક છે ને એના કાન પર લગાવી દઉં, પછી જો એનો સાઉન્ડ કુરુમ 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 જે ખાય છે. આવી જશે પાછી. ત્યાં એનું કશું ખાવાનું છે જ નહીં. એટલે પેલા પાંજરું ખોલવા દે. આવું છે? હે, આટો મારવા આવું છે? યાહુ! આખી બપોર તો કઈ ખાધું નહીં. જો ગાઈસ, સાવજ અહીંયા પાણી ભર્યું અને મારા ચંપામાં જો કેટલા મસ્ત મસ્ત પાન ને ફૂલ બધું આવ્યા. વડોદરાના છે. અમારો લીમડો જો કેવો મસ્ત પાન આવી ગયા, જો ચેરી કલરનું. ઓય શું છે, તાર ખાવું છે? તો અત્યાર સુધી તું ક્યાં? એ ચણ બાકી છે? અરે અચ્છા, એટલે ચલો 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 ચલો. એ એ એ ચાલવાય નથી દેતા. આજે ખાલી વઘારેલી ખીચડી જ કરવી છે. જો આયા હમણાં બધા તૂટી પડશે. પેલી મસાલા ખીચડી કે ને એ ટાઈપની નહીં, પણ ખીચડી પેલી ઠંડી ખીચડી વઘારીએ ને એ ટાઈપની ખીચડી વઘારવી છે. તો આજે મેં એ માર નહીં, એક તો આખી બપોર અરીસાન ચોંટીને રહી. ધ્યાન રાખશે. ઓકે ગાઈસ, ચલો સ્વિમિંગ પુલ બહુ જ ગરમ ગરમ હવા આવે છે તો એમ થાય છે કે દાજી ગયા. અને અત્યારે હું એને ઉઠાડતી જ નથી. હા બેટા, હું એને વહેલો ઉઠાડતી જ નથી યાર, કારણ કે આટલો તડકાનો વહેલો બહાર કાઢવાનો મતલબ નહીં. અને અત્યારે જો ફ્રી થઈ ગયા એટલે અડધો કલાક હવે અમે સ્વિમિંગ પુલમાં. શું શું છે? એગ. એ કોઈ પેલા ત્રણ હતા ને, એ કોઈ ઉપાડી ગયું, શિયાળ હશે. જો કેરી પણ જોઈ લો અમારી, જો છે ને, બહુ ઓછો પાક છે ઓલ ઓવર આખા ગીરમાં કહીએ ને બહુ ઓછો પાક છે. ચાલ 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 ચાલ. તો હું એવું કહેતી હતી કે સાંજની રસોઈ મોસ્ટલી ટૂંકી હોય, એકદમ શોર્ટ. શું થયું મારા બેટા? ઓ ઈચી ઈચી થયું. તો પેલી મસાલા ખીચડી એ કરીએ ને એ નહીં, પેલી ઠંડી ખીચડી આપણે કેવું મસ્ત આદુ મરચાં લસણ ડુંગળી, તો એ વઘારવી છે. હા બેટા, મોસ્કીટો અત્યારે ના હોય તડકામાં, મોસ્કીટો સળગી જાય. ચાલ આપણે દાદરેથી ચડશું, ચાલ. અને જો લક્ષ્મી છે ને પેલી બાજુ જશે ને, એક તો ક્યારની ખાય જ છે, એક્સ્ટ્રા ઘાસ નથી ખાવાનું, ત્યાં જશે ને તો પપ્પાને કહેવું પડશે, ટોકવી પડશે. જો અહીંયા બહાર બેઠા બેઠા મેં છે ને મારો મસાલો બધો સમાર્યો. જો લસણ આદુ મરચાં નથી હે ભાઈ, અને ડુંગળી ટમેટા કરી દીધા. એના રૂમમાં અત્યારે મેં એટલું પાણી છાંટ્યું છે ને કે એને છે ને ગરમ ગરમ ના લાગે. અને હવે હું જઈશ રસોડામાં, ખબર નહીં કેટલા વાગી ગયા, કદાચ પોણા સાત થયા. ઓય ચલો, એટલે હવે હું એને પૂરી દઈશ, કારણ કે હવે હું જઉં છું ખીચડી વઘાડવા વઘારવા. ચલો લક્ષ્મીબેન ચલો રૂમમાં. Shaurya, Shaurya નું ગીત, લક્ષ્મી એ બાજુ નહીં, એ મારું, હાલો આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ, ચલો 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 ચલો.